બોલો સદગુરુ મહારાજની જય. હવે હું મારું નામ, મારું એડ્રેસ આપું છું. મારું ગામ વાંટાવસ, તાલુકો સાયલા. મારા ગુરુનું નામ પુંજલ મહારાજ અને એ મારા મોટા ભાઈ હતા. ત્યાર પછી મેં એમને ગુરુ કર્યા, એટલે મારા ગુરુનું નામ છે પુંજલ મહારાજ, મારું નામ પરસોત્તમ મહારાજ. હવે આપણે
આજે ગુરુ ગાદી હતી મારા પટશી છે.
આજે મનસુખભાઈના ઘરે, કેવું ગામ?
ગુજરવદી.
ગુંજરવદી ગામે મનસુખભાઈના ઘરે આજે ગુરુ ગાદી પોસલ મહારાજે કરી છે અને એ ગાદીમાં મને આમંત્રણ આપ્યું હતું, એટલા માટે હું અહીંયા પધાર્યો છું. અને હવે અમે 2, 5, 10 મિનિટ સત્સંગ રૂપે દોર ચાલુ કરીએ છીએ. હે કબીર સાહેબ એક વખત બપોર વચ્ચે ગામમાં ફાનસ ફેટાવી અને હાથમાં લઈને નીકળ્યા, એટલે આપણા જેવા 2, 5, 7 જણા બજારે બેઠા છે. બધા મીંડા દાંત કાઢવા કે આ કબીર સાહેબ તો આવા જ્ઞાની માણસ છે, ત્રિકાળ જ્ઞાન જાણે છે અને અત્યારે ધોળા દીએ હાથમાં ફાનસ લઈને કેમ નીકળ્યા? મારા જેવા કોઈ ઉતાવળો થઈ અને પૂછ્યું કે બાપુ, આપ તો જ્ઞાની પુરુષ છો, અત્યારે બપોર વચ્ચે ધોળા દીએ આ તમારો ફાનસનો પ્રકાશ ક્યાંય દેખાતો નથી અને તમે ફાનસ લઈને કેમ નીકળ્યા છો? એટલે કબીર સાહેબે એની માટે જવાબ બહુ સારો આપ્યો કે હું માણસ ગોતું છું. બાપુ કે આપ માણસ ગોતો છો? કે હા. તો કે આપણું આખું ગામ છે, આ એમે બધા છે, આમાં માણસ એમે નથી? તા કે ના, તમે કોઈ માણસ નથી, આપણું ગામમાં કોઈ માણસ જ નથી. તો બાપુ માણસ બનવા માટે શું કરવું પડે? એટલે કબીર સાહેબે એક જ વાત કરી કે માણસ બનવું હોય તો તમારે કોઈ સદગુરુ કરાવવા પડે, તમારે તમારી ઓળખાણ કરવી પડે, તમે કોણ છો આ તમારે નક્કી કરો, પછી જ તમે માણસ બનો છો, ત્યાં લગી માણસ હોતા નથી. તો તમે મારી પાસે એવું કારખાનું છે, આવો મારી પાસે તમને બધાને માણસ બનાવી દઉં. તો તમે માણસ બનાવવામાં લ્યો છો શું? એટલે કબીર સાહેબે એવું કીધું કે હું માણસ બનાવવામાં કાંઈ લેતો નથી, ખાલી એક તમારો શીશ મને આપવું પડે અને તન મનને ધન આપી દો, એટલે તમને બધાને હું માણસ બનાવું છું.
હવે આજે આ તમે બધા માણસ બની ગયા છો. આજ દી લગી તમે તમારા મનને માનતા હતા કે મેં માણસ છે, પણ તમને કોઈ સંતો એમ ન કે આ માણસ છે. હું ખુદ ન કહું કે આ માણસ છે, કારણ કે હવે પછી તમારામાં જ્ઞાન આવ્યું, તમને તમારી ઓળખાણ થઈ ગઈ, એટલે તમે માણસ બન્યા. અને હવે તમારું ગુરુમુખ બની ગયું. ગુરુમુખ બન્યા પછી ત્રણ તપ છે. ત્રણ તપ કયા છે કે ગુરુમુખ બન્યા પછી આ કાનેથી જેવું તેવું સંભળાય નહીં આપણાથી. કોઈ એવી વાતો થતી હોય ત્યાંથી આપણે આઘું ખાઈ જવાય અને નકર એને બંધ કરાવાય ભાઈ આવી વાતો ન કરાય. અથવા આ આંખેથી જેવું તેવું જોવાય નહીં. પછી આ મુખ આપ્યું છે, ગુરુમુખ છે, આ મુખમાંથી જેવું તેવું બોલાય નહીં. જેવું તેવું એટલે ખોટું બને તો એટલે કે ન બોલવું. કોઈનું ભલું થતું હોય, કોઈ જેલમાંથી છૂટતું હોય તો ખોટું બોલવો વાંધો નથી, બાકી ખોટું ન બોલાય, કારણ કે આ ગુરુમુખ છે. એટલે ખોટું બોલવાનું બને ત્યાં લગી બંધ રાખજો. હવે હું એક મારી વાણી તમને બધાને સંભળાવું. સુરતા ગઈ તે પરમ ધામ, પરમાત્માને પામવા રે, ન્યા અખંડ અંજવાળું થાય, આનંદ આવે ઉર મારે. એ પરમાત્મા કેવો ને કેવડો, માપવા જાવ તો માપ નો આવે, એ એનું માપ છે અમાપ, પરમાત્માને પામવા રે. સુરતા ગયતી પરમ ધામ, પરમાત્માને પામવા રે. ઈ પરમાત્માને પાણીથી પાતળો ને આકાશથી ઊંચો, પૃથ્વીથી પળો ને પવનથી ઝીણો, એ એને વર્ણી નો શકાય, પરમાત્માને પામવા રે. હવે આ પરમાત્મા કેવો છે? આપણને અમને ગાદી આપણે સમજાયું કે પરમાત્મા આવો છે, અપાર છે, અખંડ છે, અસંગ છે, શબ્દાતીત છે, અક્ષરાતીત છે. સો એ લખવામાં ન આવે, એ બોલવામાં ન આવે.
એનું પરમાત્માનું ક્યાંય મંદિર ન હોય, ક્યાંય એની મસ્જિદ ન હોય, ક્યાંય એની મૂર્તિ ન હોય. પરમાત્મા એવો છે, એ પરમાત્માને ખાલી અનુભવી શકાય. શું કરાય? અનુભવી શકાય. અનુભવમાં આવે અને અનુભવથી ઓળખાય. આવો પરમાત્મા છે. એ આજ તમને બધાને અનુભવ કરાવ્યો, અનુભવથી તમને બધાને પરમાત્માના દર્શન કરાવ્યા છે. એટલે આ પરમાત્મા આવો છે, એટલે મેં મારી વાણીમાં આવું કીધું છે. ઈ પરમાત્માને જાણે સંત વિરલા, અરે ઈ પરમાત્માને જાણે સંત વિરલા, એ એને અનુભવથી ઓળખાય, પરમાત્માને પામવા રે સુરતા ગઈતી પરમ ધામ, પરમાત્માને પામવા રે. કહે પુરુષોત્તમ અનામી આત્મા, કહે પુરુષોત્તમ અનામી આત્મા, એ એને જોગતીથી જણાય, પરમાત્માને પામવા રે સુરતા ગઈતી પરમ ધામ, પરમાત્માને પામવા રે. સુરતા ક્યાં ગઈ હતી? પરમાત્માના ધામમાં, જેને ગુરુનો દેશ કહેવાય. આ ગુરુના દેશમાં પરમાત્માની ઓળખાણ થાય છે. અને પરમાત્માની ઓળખાણ કરવા માટે અમારે પોસલરામ જેવા મહારાજ કોઈ જો સંત ભટકાઈ જાય તો પરમાત્માના સાક્ષાત્કાર થાય છે અને એના દર્શન કરાવે છે અને માણસને પાવન બનાવી દે છે, કારણ કે એના આત્માનો ઉદ્ધાર થઈ જાય. પણ ક્યારે થાય કે કોઈ એવા સદગુરુ મળે તો. બાકી તો આપણે તમને કહો, આખી જિંદગી ભગવાનને ગોતવા હારું, પરમાત્માને મળવા હારું, ઈશ્વરને મળવા હારું બધે દેવળે દેવો સ્થાને બધે જઈએ, ચાર ધામની યાત્રા કરવી, પણ ક્યાંય દર્શન થતા નથી. મૂર્તિ જ્યાં જઈએ મૂર્તિ દેખાય, મંદિર દેખાય, પણ પરમાત્મા ક્યાંય દેખાતો નથી, કારણ કે દેખાય એવો નથી. એને એક સદગુરુ મહારાજ જ દેખાડી શકે, એની ઓળખાણ કરાવી શકે. એટલે દાસ સવાઈએ એવું કીધું કે સુરતા શબ્દ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે, આદેમ તો કે તારા અંતરમાં વસે, જો ભજન કરો તો ભેટે. આદેમ ક્યાં વસે છે? તમારા અંતરમાં, તમારા દિલમાં. ત્યાં પરમાત્મા બેઠો છે ને આપણે બહાર ગમે ત્યાં ફાંફા મારવી તો જડે નહીં.
એટલે કે પડ્યું અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે, આજે અંતરમાં વસે, ભજન કરો તો ભેટે. જો એનું ભજન કરવી તો ભજન ક્યારે થાય? કે સદગુરુ મળે તો ભજન થાય, નકર ભજન થાય નહીં. બાકી તો મેં હમણાં તમને વાત કરી ને, એમ રામદેવજી મહારાજની વાત ઘડે કે ફોટો મૂકી અને પૂજા આરતી ધૂપ ને ધુવાડા કરે, પણ એમ રામદેવજી મળતા નથી. એટલે સંતોએ વાણી દ્વારા માણસોને ઘણા ઠપકા દીધા છે. મેં મારી બીજી વાણીમાં એવું કીધું, અંધશ્રદ્ધા વિશે વાણી છે કે સતની વાતો કહું તારી ભેં મટાડી દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતો કહું. દોરા ધાગા કે દફનાવી અને મહામંત્ર દઉં. આ જો મંતરને તમે રોજે રાખો તો તમારું કામ કરી દઉં, મારું માની લે ભાઈ તને સતની વાતો કહું. હવે સત એવું શું છે કે સત છે એ પરમાત્મા છે, સત છે એ ગુરુ છે. આપણે કાયમ જય કોને બોલાવીએ? સદગુરુ મહારાજની. આ સત છે એ પરમાત્મા છે, સત છે એ ગુરુ છે, અને એની ઓળખાણ આપણે કરી છે આજે. પછી બીજી કડીમાં મેં શું કીધું છે કે ભૂત પલિતને દેવી દેવતાને વળગ્યા છે હવ. ક્યાં વળગ્યા? ભૂત પલિતને દેવી દેવતાને વળગ્યા છે હવ. આ બધી ભ્રમણા છે, આ દૂર કરી દઉં, તને એવો શબ્દ દઉં, મારું માની લે ભાઈ કે તને સતની વાતો કહું. શેની વાતો? સતની. પણ આપણે બધા વળગ્યા છે ક્યાં? દેવી ને દેવતાના ને ભૂત ને પલિત ને હું પિતૃ મુહૂર્ત ને સોઘડિયા, આમાં બધી આપણને સડાવી દીધા. કોને સડાવ્યા છે? ધર્મગુરુએ. આ રાવણ, ભુવાન, ભોપાન આપણને આમાં વળગાડી દીધા. અને આપણા વડવા પહેલાથી આમાં જ વળી ગયા અને આનું કરતા રહ્યા, અને આપણે એમાં એમાં સડી ગયા કે આપણા વડવાએ આડીમાં કર્યા છે શું ખોટા? એટલે ભાઈ આપણા ગાંડા હતા, અભણ હતા, બિચારા ભીણ્યા નતા, અને આવડા અમને સડાઈ દીધા. પણ અત્યારે તો એજ્યુકેશન જમાનો આવ્યો, ટેકનોલોજી આવી, કોમ્પ્યુટર યુગ આવ્યો. હવે પાછા વળી જવાની જરૂર છે, આપણે સમજી જવાની જરૂર છે, નકર આપણી પ્રજા એમાં ને એમાં જ રહેશે અંધશ્રદ્ધામાં. આ અંધશ્રદ્ધામાંથી નીકળી જાઓ. આની માટે મેં આ અંધશ્રદ્ધા વિશે વાણીઓ મારી બનાવી છે. પછી ત્રીજી કડીમાં શું કીધું છે? બોલો બોલો સદગુરુ મહારાજની જય.